સુરેન્દ્રનગરના તરણેતરના મેળામાં યુવકને માર મારતી પોલીસ અને 3 થી 4 પોલીસ કર્મચારી યુવકને માર મારતા દેખાયા. લાકડીથી શખ્સ ઉપર તૂટી પડ્યા હતા. પોલીસ કર્મીઓ યુવકને ઢોર માર મારવા માટેનું કારણ એ જાણી શકાયું નથી. વીટીવી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પણ પુષ્ટિ નથી કરતું. તો સુરેન્દ્રનગર પાસે તરણેતરનો મેળો અને આ તરણેતરના મેળામાં આ ઘટના બની હતી. મેળામાં યુવકને માર મારવામાં આવી રહ્યો છે અને 3 થી 4 પોલીસ કર્મચારી યુવકને માર મારતા દેખાઈ રહ્યા છે. લાકડીથી એ પોલીસ કર્મીઓ એ યુવક ઉપર તૂટી પડ્યા હતા. જોકે વીટીવી ન્યૂઝ એ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો સુરેન્દ્રનગરના તરણેતરના મેળાની આ ઘટના છે, જ્યાં યુવકને માર મારવામાં આવ્યો અને એનો વિડીયો છે એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. 3 થી 4 પોલીસવાળા છે કે જે એ યુવાનને મારી રહ્યા છે. એટલે વીટીવી ન્યૂઝ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો થોડીક જ વારમાં હું આપને વિડીયો પણ અહીંયા ટીવી સ્ક્રીન ઉપર બતાવીશું કે 3 થી 4 પોલીસ કર્મચારી યુવકને માર મારતા એ દેખાઈ પણ રહ્યા છે. આ વિડીયો ધ્યાનથી જોજો, જેમાં જોઈ શકાય છે કે 3 થી 4 પોલીસ યુવકને માર મારી રહ્યા છે. આસપાસ ટોળું પણ એકત્ર થઈ ગયું છે. કારણ જાણી શકાયું નથી કે શા માટે માર મારવામાં આવ્યો, પણ વીટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, તરણેતરના મેળાની ઘટના છે, યુવકને માર મારતી પોલીસ અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સચિન, શું મામલો?
જી અંકુર, જો વાત કરવામાં આવે તો થાન તાલુકામાં તરણેતર ખાતે વિશ્વ વિખ્યાત મેળો ભરાય છે, જ્યાં માનવ મહેરામણ ઉમટે છે. ત્યાં 2 થી 3 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા એક યુવકને ઢોર માર મારતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ યુવકને ઢોર માર મારતો વિડીયો વાયરલ છે, તેનું રહસ્ય અકબંધ થયું છે. તરણેતરના મેળાની ચિક્કાર ભીડમાં યુવકને પોલીસ દ્વારા માર મારવામાં આવતા પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યો છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.